Dhari પોલીસ સ્ટેશનના P.I. દ્વારા શહેરમાં ચાલતા ગેરકાયદેસરના વાહનો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. Dhari ખાતે Dhari પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા શહેરમાં ચાલતા ગેરકાયદેસર વાહનો ઉપર ચેકિંગ કરી કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. આરટીઓને લગતા તમામ નિયમોનું પાલન થાય અને કોઈ દુર્ઘટના ન બને તે માટે Dhari પોલીસ સ્ટેશનના P.I. દ્વારા Dhari લાઇબ્રેરી ચોક ખાતે સઘન વાહન ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી. સીએનજી પાસિંગ વગર ચાલતા તમામ વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું.